અને આજે એક સરસ વસ્તુ બતાવું તમને. અને અત્યારે સાંજ થઈ ગઈ છે અને હવે અત્યારે અડદિયા બનાવવા છે. અડદિયા બનીને તૈયાર છે, ત્રણ થાળી ભરીને થયા. ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ. કેમ છો બધા? મજામાં મજામાં જશો? ચાલો ચા નાસ્તો કરવા. Good morning.
Good morning.
જો એમને ચાલુ જ કરી દીધું છે. ચા છે, દૂધ, રોટલી અને તીખા ગાંઠિયા છે. હાલો બધાએ ચા નાસ્તો કરવા. છોકરાઓ ગયા અને હવે ચા નાસ્તો કરવા બેઠા. આજ તો નાસ્તામાં એ લોકોને બટેટાનું શાક, રોટલી અને છાશ આપી છે, એટલે કેવીને શું સાંજ સુધી ભૂખ ન લાગે એટલા માટે. હાલો બધાએ ચા નાસ્તો કરી લઈએ. ઘરનું કામ પતી ગયું બધુંય અને હવે ખાલી રસોઈ બાકી છે. તો રસોઈમાં તો આજે કાંઈ નક્કી નથી કે શું બનાવવું, કેમ કે સવારે બટેટાનું શાક કર્યું હતું ને તો પડ્યું છે થોડુંક. અને કેવિનના પપ્પાનું નક્કી નથી બપોરે જમવા આવે કે ન આવે. એમને કાલે બોલાવ્યા ને જમવા, તો કે મને બપોરે ભૂખ જ નથી હોતી, પરાણે જમવું પડે છે. એટલે મેં તો આજ તો જો તમને ભૂખ લાગી હોય તો કહેજો, નહીંતર કીધું બટેટાનું શાક પડ્યું છે તો ચાલશે. એટલે પછી બપોરે તો હવે નક્કી નથી બનાવું કે ના બનાવું. અને અત્યારે તો હવે વિડીયો એડિટ કરવા બેસવાનું છે, તો વિડીયો એડિટ કરી લઉં, કસ્ટમરના મેસેજ આવ્યા છે જવાબ આપી દઉં. અને આજે એક સરસ વસ્તુ બતાવું તમને, બહુ સરસ છે, જો બતાવું. જો કેળાનું કેળા પાકવાની શરૂઆત થઈ ગઈ છે. આ પહેલું કેળું પાક્યું છે, આપણે ભગવાનને ચડાવશું. આ હજી થોડુંક એકાદ દિવસ રહેવા દેવું પડે એવું છે, અથવા સાંજ સુધી હજી થોડું પાકી જાય ને પછી આપણે પહેલાં ભગવાનને ચડાવશું, પ્રસાદી કરશું એની. અને પછી હવે તો રોજે રોજ પાકશે, એક બે એક બે પાકતા જાય એમ ખાતા જાય છોકરાઓ. અને સન્ડે આપણે વિડીયો અપલોડ નહોતો કર્યો, કેમ કે બહારગામ જવાનું થયું હતું. આખો દિવસ બહારગામ જ હતા, રાત્રે મોડા આવ્યા હતા, કેમ કે આપણે કાંઈ પણ ફેમિલીના, કુટુંબના કે આપણા સગા સંબંધીના કાંઈ કામ હોય તો આપણે જવું પડે. એટલે આપણે એક દિવસ બધું બંધ રાખ્યું હતું અને ત્યાં ગયા હતા. અને જો ત્યાંથી પાતરાના પાન લઈ આવ્યા છે, રોપા, પાનની રોપા જો બતાવું, જો પાતરાના રોપા છે. પણ આ કદાચ નાના પાન થઈને એ છે, અથવા તો હવે એને જમીન અને પાણી સારું મળશે તો મોટા પાન થશે એમ કહેતા હતા કે અમારે તાવડા જ થાય છે. પણ હવે કે તમે વાવો પછી કે પાણીને બધું વ્યવસ્થિત મળે તો કદાચ મોટા પાન પણ થશે. તો પાતરાના રોપા લઈ આવ્યા હતા, આખો ગુચ્છો જ હતો, પાછો છૂટા પાડવા હતા પણ એક જ ગાંઠની અંદર બધાય ફૂટેલા હતા, એટલે આપણે છૂટા ના પાડ્યા. મેં તો ભલે એમનામ ફેલાતા.
અને આ કેળ આપણે ડાંગથી લાવ્યા હતા એ આમાં હવે પાન નીકળવાની શરૂઆત થશે ને પછી એનો વિકાસ ઝડપથી થશે. અને પાતરાનું તો હજી એક આપણે છે જો, આ ફાલસાનું છે, પછી આ સફેદ જાંબુ છે, આ પપૈયું છે, પછી એક પાતરાનું તો અહીંયા છે. પણ આમાં છે ને બાજુમાં બીજા ફૂટતા જ નથી, નહીંતર એમાંથી ને એમાંથી થતા હોય. આ એક જ રહી છે, એમાંથી થતા જ નથી બીજા. તો આવું છે ઘરનું કામ ને હારે હારે બગીચાનું કામ ને કરતું જવું પડે, કેમ કે આને એક દિવસ સારવાર ન કરવી ને તો તરત જ કરમાઈ જાય. એક દિવસ બહારગામ ગયા હતા ને તો આપણે જે સાપુતારાથી બી લાવ્યા હતા ને વાવ્યા હતા ને એની વેલ થઈ છે ને એ કરમાઈ ગઈ. આવીને તરત એવું ટેન્શન થયું કે એ માંડ માંડ બે રોપા થયા છે, એમાંય જો બળી જશે ને તો નહીં થાય. આવીને ફટાફટ પહેલાં પાણી નાખ્યું તો પાછા ફ્રેશ થઈ ગયા સરસ. એટલે એનું અત્યારે તો બહુ જ ધ્યાન રાખવું પડે, જ્યાં સુધી સેટ ન થઈ જાય ને વેલ મોટી ત્યાં સુધી એને સતત ધ્યાન રાખવું પડે. એક વખત એ વેલ થઈ જાય, ચડી જાય, પછી વાંધો ન આવે. અને કીધું થોડા ઘણા એમાં ફૂલ આવી જાય ને પછી બીજા બી થઈ જાય ને તો સારું એમ, એટલે આપણે વધારે ફેલાવી શકવી. ચાલો હવે વિડીયો એડિટ કરી લઉં અને રસોઈનો જો કરવાનો હશે તો વિચારીશું. અત્યારે થઈ ગઈ સાંજ. આપણે બપોરે વિડીયો શૂટ કર્યો તો પછી વિડીયો શૂટ કર્યો જ નથી, અને અત્યારે વિડીયો શૂટ કરું છું કેમ કે મેં બપોરે પછી વિડીયો એડિટિંગનું ને એવું બધું કામ કરવાનું હતું એ કર્યું. અને અત્યારે સાંજ થઈ ગઈ છે ને હવે અત્યારે અડદિયા બનાવવા છે. ત્રણ ચાર દિવસથી કહું છું બનાવવા છે, પણ કંઈક ના કંઈક આવી જાય, ક્યાંક બહાર જવાનું કે કસ્ટમર હોય, અને દિવસના તો બનાવી જ ન શકું, કેમ કે અડદિયા બનાવે તો એને વચ્ચે છોડાય નહીં પાછું લોટ શેકવામાં ને એમાં જો કોઈ કસ્ટમર આવી જાય તો પછી બગડે, ખરાબ થાય. એટલે કીધું સાંજે કસ્ટમર આવવાનો ટાઈમ પૂરો થઈ જાય ને પછી જ આપણે બનાવવાનું ચાલુ કરશું. તો હાલો હવે અત્યારે અડદિયા બનાવી લઈએ, હવે વાંધો નહીં, ગમે એટલું મોડું થાય ને તોય. ચાલો ફટાફટ બનાવી લઈએ, એક કિલો લોટના કરવાના છે. જો અડદિયા માટે આપણે બધી સામગ્રી તૈયાર કરી લીધી છે અને શું શું લીધું છે હું તમને બતાવી દઉં. જો આ એક કિલો અડદનો લોટ છે કરકરો, આઠસો ગ્રામ જેટલી ખાંડ લીધી છે. ગળપણ ઓછું કરવું હોય તો ઓછી લેવાય ને વધારે ગળપણ ફાવતું હોય તો વધારે લેવાય. પછી આ પોણો કિલો જેટલો આપણે ઘી લઈશું, એમાંથી જરૂર પડે એટલું એડ કરીશું. આ થોડું દૂધ લીધું છે એક વાટકી જેટલું આપણે ધાબો દેવા માટે. અને ડ્રાય ફ્રૂટ્સમાં બદામ, કાજુ, દ્રાક્ષ અને આ છે ગુંદ અને અડદિયાનો મસાલો. આટલી વસ્તુ લીધી છે અને હવે આપણે અડદિયા બનાવવાની શરૂઆત કરવી. સૌથી પહેલાં આપણે આ દૂધ ગરમ થવા માટે મૂકી દીધું છે. ધાબો દેવા માટે આપણે દૂધ ગરમ કરીશું અને દૂધમાં આપણે એક ચમચી જેટલું ઘી એડ કરીશું.
હલાવી દઈશું એટલે દૂધમાં મિક્સ થઈ જાય. આ પ્રોસેસ થાય ને એટલે અડદિયા એકદમ સરસ દાણેદાર થાય, ધાબો દે ને એટલે. જો દૂધ ગરમ થયું એટલે ઘી મિક્સ થઈ ગયું છે. બસ આને બહુ ગરમ નથી કરવાનું, ખાલી નવ શેકો ગરમ કરવાનું એટલે ઘી મિક્સ થઈ જાય. બસ હવે ગેસ ઓફ કરી દઈશું. હવે ગરમ કરેલું દૂધ આપણે અડદના લોટની અંદર થોડું થોડું મિક્સ કરતા જઈશું અને લોટને સરસ રીતે મિક્સ કરી લેવાનો છે. અત્યારે પાંચથી છ ચમચી આપણે એડ કરીશું. એકસાથે બધું એડ નહીં કરીએ, થોડું થોડું એડ કરતું જવાનું અને હાથની મદદથી સરસ રીતે મિક્સ કરવાનો છે. આપણે મોણ દઈએ ને એમ એકદમ સરસ દાણે દાણામાં હાથનું મોણ લાગી જવું જોઈએ. આ રીતે હાથેથી જ મિક્સ કરવાનું. ધીરે ધીરે કરી અને બધું દૂધ આમાં એડ કરી દેવાનું છે. આટલું મિક્સ થઈ જાય ને એટલે બીજું નાખવાનું અને બધા જ લોટમાં સારી રીતે મિક્સ થાય એ રીતે આપણે મિક્સ કરવાનું છે. જો આટલું મિક્સ થઈ ગયું છે, હવે બીજું એડ કરી દઈએ. હવે પાછું આપણે ત્રણથી ચાર ચમચી એડ કરી દઈએ. ફરી પાછું આને મિક્સ કરી દઈશું. આ રીતે થોડું થોડું એડ કરતું જવાનું અને હાથેથી મિક્સ કરી લેવાનું, એટલે બધા જ લોટમાં સરસ રીતે મિક્સ થઈ જાય. આ રીતે કરીએ ને એટલે સરસ મોટા મોટા દાણા પડી જાય અને સરસ અડદિયા થાય. આટલું મિક્સ થઈ ગયું છે, હવે ફરી પાછા મિક્સ કરી દઈએ. હવે બધું જ આપણે મિક્સ કરી દઈએ. એક વાટકી જેટલું દૂધ આપણે મિક્સ કર્યું છે આમાં. જો સરસ મિક્સ થઈ ગયું છે, હવે આને હાથેથી આ રીતે દબાવી દેવાનું છે. જો સરસ દબાવી દીધું છે. હવે હવે આને છે ને આમ જ ઢાંકી અને દસ મિનિટનો રેસ્ટ આપીશું. દસ મિનિટ થઈ ગઈ છે અને હવે આપણે જોઈ લઈએ. હવે આ લોટને આપણે ઘઉં ચાળવાના ચાળણાથી ચાળી લેવાનું છે, એટલે આના મોટા મોટા દાણા પડશે અને પછી આને શેકવાનો છે લોટને. એટલા ચમચાની મદદથી આપણે થોડુંક છૂટો કરી લઈએ. જો એકદમ દબાવીને આપણે રાખેલો છે, એટલે હવે સરસ દાણા પડશે. મોટું વાસણ લઈ લીધું છે, એમાં ઘઉં ચાળવાનો ચાળણો રાખી દઈશું અને આ લોટ આપણે થોડો થોડો લેતા જઈશું અને ચાળી દઈશું, એટલે સરસ દાણા પડશે. હાથેથી આ રીતે ફેરવતા જઈશું એટલે દાણા પડે. જો બતાવું, જો દાણેદાર થઈ જાય આ રીતનો લોટ. આ રીતે ચાળી લઈશું બધોય. જો બધો લોટ ચાળી લીધો છે અને સરસ દાણેદાર લોટ થઈ ગયો છે. અને હવે આપણે આને ઘીમાં શેકવાનો છે, પણ આપણે પહેલાં ગુંદ તળી લેવાનો છે. જો મોટી કઢાઈ લઈ લીધી છે એટલે હલાવતા ફાવે. આ ઘી આપણે એડ કરી દઈશું બધું જ, અને જો જરૂર લાગશે તો હજી બીજું ઘી પણ આપણે એડ કરશું. હવે ઘી ગરમ થવા દેવાનું છે અને પહેલાં આપણે ગુંદ તળી લેવાનો છે અને પ્લેટમાં કાઢી લેવાનો છે, પછી જ આમાં આમાં લોટ શેકવાનો છે. જો ઘી ગરમ થઈ ગયું છે અને હવે આપણે ગુંદ તળી લઈએ. આ પચાસ ગ્રામ ગુંદ હતો. ગુંદ તમને જેમ વધુ ઓછો ફાવતો એટલો લેવાય, અને ઘણા લોકો નથી પણ નાખતા ગુંદ. અડદિયામાં ગુંદ નાખો તો સારું. આ જેમ તળાઈ જશે ને એમ ફૂલીને ઉપર આવતો જશે. ફૂલીને ઉપર આવી જાય ને ત્યાં સુધી આને થવા દેવાનું, એટલે દાંતમાં ચોટે નહીં. જો સરસ ફૂલી ગયો તરત જ. આ રીતનો થવો જોઈએ. સરસ ફૂલી ગયો છે અને હવે આને આપણે પ્લેટમાં કાઢી લેવાનો છે. જો આ રીતનો થઈ જવો જોઈએ. બસ આ રીતે નિતારી અને કાઢી લઈશું પ્લેટમાં.
ડ્રાય ફ્રૂટ્સ પણ તમારે જો ઘીમાં શેકી લેવાય તો શેકી લેવાય, પણ હું નથી ઘીમાં શેકતી, સીધા જ નાખી દઉં છું. બધો કાઢી લઈએ આ રીતે. જો બધો જ ગુંદ તળીને કાઢી લીધો છે. હવે આ ગરમ ઘી છે ને એમાં જ આપણે લોટ શેકી લઈએ. જો આમાં લોટ એડ કરવાનો છે, થોડો થોડો એડ કરતા જઈએ. ઘીની જરૂર લાગશે તો આપણે હજી થોડું એડ કરીશું, પણ જો વધારે પડતું તમે ઘી એડ કરો ને તો જ્યારે ચાસણી નાખો ને આમાં ત્યારે ઘી બધું ઉપર આવે અને એક બાજુ એ નીકળી જ જાય. એટલે આપણે જરૂર લાગશે ને તો જ નાખીશું. અને ગેસનો તાપ તો આપણે સાવ ધીમો રાખવાનો છે, ધીમા તાપે જ આ શેકવાનો છે. આ થોડું મિક્સ થઈ જાય ને પછી આપણને ખ્યાલ આવશે કે ઘી નાખવું પડશે કે નહીં નાખવું પડે. અત્યારે ના દેખાય, પણ જ્યારે ચાસણી નાખીએ ને ત્યારે બધું જ ઘી છૂટું પડે અને એ પાછું અડદિયામાં મિક્સ ના થાય, એટલે એ વેસ્ટ થાય એવું થાય. એટલે સરસ મિક્સ થઈ જશે અને જેમ જેમ આ લોટ શેકાશે ને એમાં એકદમ હળવો થઈ જશે અને ઘી બધું ઉપર આવતું જશે. ધીમા તાપે જ શેકવાનો છે, જ્યાં સુધી આ લોટ એકદમ લાલ ન થઈ જાય ને અને સરસ સુગંધ ન આવે ત્યાં સુધી આને શેકવાનો છે, સતત હલાવતું રહેવાનું. એકદમ સરસ દાણેદાર લોટ થયો છે. જેમ જેમ ગરમ થશે ને એટલે ઘી મિક્સ થતું જશે અને પછી આ થોડુંક ઢીલું પડશે. જો લોટ શેકાઈ ગયો છે અને ચાલીસથી પિસ્તાલીસ મિનિટ જેટલો ટાઈમ લાગ્યો લોટ શેકાતા. જો એકદમ હળવો થઈ ગયો અને એકદમ સરસ કલર આવી ગયો છે લાલ, અને ઘી ઉપર આવી ગયું છે. જુઓ, હવે આપણે ગેસ ઓફ કરી દેવાનો છે અને આને થોડીક વાર માટે આપણે હલાવતું રહેવું પડશે, કેમ કે નીચેથી દાજી જશે નહીંતર. થોડું ઠંડુ પડે ને ત્યાં સુધી આ રીતે હલાવતું રહેવાનું અને પછી આપણે ચાસણી કરીશું. પાંચેક મિનિટ આ રીતે હલાવતા રહેવાનું છે. જો એકદમ સરસ કલર આવી ગયો છે અને એકદમ હળવો થઈ ગયો છે. બધા પાંચ મિનિટ આ રીતે હલાવવું અને પછી આપણે ચાસણી કરવી.
જો ચાસણી કરવા માટે આપણે આઠસો ગ્રામ જેટલી ખાંડ લીધી છે. તમને ગળપણ ફાવતું હોય ને એટલી લેવાય. અને ખાંડ ડૂબે ને એ પ્રમાણે આપણે પાણી લઈશું. બસ આટલું ખાંડ ડૂબે એટલું. આને હલાવતા રહીશું અને એકથી દોઢ તારની ચાસણી થાય ને એવી ચાસણી આની આપણે કરવાની છે. ખાંડ ઓગળે ત્યાં સુધી હલાવતા રહીશું આને. બહુ આને ઘાટી ચાસણી નથી કરવાની, એક તાર જેટલી થાય એટલે થઈ જાય. તો એક તારની ચાસણી આપણી તૈયાર થઈ ગઈ છે, એક તારની કરવાની. અને હવે ગેસ ઓફ કરી દઈશું. હવે ચાસણી આપણે આ મિશ્રણમાં મિક્સ કરવાની છે, પણ થોડી થોડી, એક સાથે નહીં. એટલે આપણે અડધી મિક્સ કરી લઈએ ને પછી બીજી મિક્સ કરીશું. જરૂર પડે ને એમ મિક્સ કરતું જવાનું. આટલી સોસાઈ જાય ને પછી જ બીજી નાખવાની. ચાસણી ગરમ ગરમ હોય ને એટલે તરત મિક્સ થઈ જશે. એટલે મિક્સ થઈ જાય ને પછી જ બીજી નાખવાની. અને ઘી છૂટું પડી જશે પછી. જો સોસાઈ ગઈ. જેમ જરૂર લાગે ને એમ જ નાખવાની. એટલે મિક્સ થઈ ગઈ છે. હવે બીજી નાખશું. હજી આની અડધી જ નાખશું. આને મિક્સ કરી લેવાની છે અને પછી જરૂર લાગે તો જ બીજી મિક્સ કરવાની. જ્યાં મિક્સ થઈ ગઈ છે, હવે જે બાકી રહે છે ને પાછી મિક્સ કરીએ. આ બધું ઘી છૂટું પડ્યું છે.
ઘી પહેલાં ના દેખાય, પણ ચાસણી નાખવી ને ત્યારે છૂટું પડે. લોટના દાણા છે ને ફૂલાતા જાય, એમ શોષાતો જાય. જેમ ઠંડુ પડશે ને એમ બધું ઘટ થઈ જશે. જો ચાસણી શોષાઈ ગઈ છે અને ઘી ઘણું બધું છૂટું પડ્યું છે. જુઓ, એટલે આપણે જ્યારે અડદિયા વાળશું ને ત્યારે આને એક સાઈડ કાઢી લઈશું અને પછી એ ઘીમાંથી આપણે ક્યાંક સુખડી કે કાંઈ બનાવવું હોય ને કે ફરીવાર અડદિયા, ત્યારે એનો યુઝ કરી શકાય. હવે આની અંદર આપણે બધું ડ્રાયફ્રૂટ અને ગોંદ નાખી દઈશું. જો એક વાટકી આપણે બદામ લીધી છે, આપણે થોડી રાખીશું ઉપર લગાવવા માટે. એક વાટકી કાજુ છે. ડ્રાયફ્રૂટ તો તમારે જેટલા નાખવા હોય વધુ ઓછા એટલા નખાય. દ્રાક્ષ છે, ગોંદ નાખી દઈશું. ગોંદ પણ આપણે થોડોક બાકી રાખીશું. હવે બધું મિક્સ કરી લઈશું એકદમ સરસ રીતે. બધી જગ્યાએ કાજુ બદામને ગોંદ આવી જાય ને એમ મિક્સ કરવાનું છે. જો બધું મિક્સ થઈ ગયું છે અને હવે અડદિયાનો મસાલો લીધો છે. અડદિયાનો મસાલો તમને વધુ ઓછો જે ફાવતો હોય એ પ્રમાણે નાખી શકાય. આપણે બે ચમચી જેટલો એડ કરી શકશું. ઘણા લોકોને વધારે મસાલો હોય એવા મજા આવતી હોય, પણ અમારે તો મીડિયમ, વધારે નહીં ઓછોય નહીં, એ રીતે નાખીએ છીએ. હવે એને મિક્સ કરી લેવાનું છે. ઘણા લોકો ખાલી ગરમ મસાલો પણ નાખતા હોય છે, પણ આ અડદિયાનો જે સ્પેશિયલ મસાલો આવે એ નાખવી ને એટલે બહુ મસ્ત બને.
મસાલો મિક્સ થઈ ગયો અને આ ગરમ ગરમ છે ત્યારે જ આપણે અડદિયા વાળી લેવાના છે, ઠરી જાય એ પહેલાં. તો બધી જ વસ્તુ આપણે મિક્સ કરી લીધી છે અને આપણે ગુંદ થોડોક બાકી રાખ્યો હતો, કેમ કે ગુંદ હલાવવામાં છે ને ભાંગી જાય. તો હવે થોડોક એડ કરી દઈએ અને હવે બહુ નહીં હલાવવી. જ્યારે અડદિયા વાળેલા હોય ને ત્યારે ઉપર ગુંદ દેખાતો હોય તો સરસ લાગે. આ રીતે થોડો થોડો જે આને મિક્સ કરીશું. હવે આને એક થાળીમાં લઈ લેશું થોડું થોડું અને અડદિયા વાળી લઈએ. હવે તમારે જેવડા અડદિયા કરવા હોય એ પ્રમાણે આ રીતે થોડું થોડું લઈ અને આ રીતે વાળી દેવાના. બસ આટલી સાઈઝના કરીશું. ઉપરથી આપણે કાજુ લગાવી દઈશું અને બદામ આ રીતે રાખતા જઈશું એક સાઈડ, અને બહુ દબાવવાના નહીં, આ રીતે જ. જો ઘી કેટલું બધું છૂટું પડે છે, એટલે પહેલેથી વધારે નાખી દઈએ ને એટલે ઘણું બધું ઘી આ રીતે નીકળે બહાર. બધા અડદિયા વાળી લઈશું આ રીતે. અડદિયા બનીને તૈયાર છે. ત્રણ થાળી ભરીને થયા. એક આ, એક આ અને એક આ, બે અઢી કિલો ઉપર થયા હશે. કેવા બન્યા છે કહેજો કમેન્ટમાં. અને વાસણ જેવો કેટલાય થયા છે. બસ આને હવે સેટ થવા દેવાના છે અને પછી આ ડબ્બામાં ભરી લેશું. ત્રણ ચાર કલાક થાય ને પછી, ત્યાં સુધી આમાં જ રહેવા દેવાના છે. હજી ગરમ ગરમ જ છે.
જો અડદિયા બની ગયા અને વાસણને બધુંય પતાવી દીધું. અને અત્યારે તો ખાલી ઢાંકીને મૂક્યા છે. સવારે સરસ સેટ થઈ જાય, ઠંડા થાય પછી આપણે ડબ્બામાં ભરી લઈશું. અને અત્યારે તો અત્યારે ફ્રી થઈ હવે બધું પતાવીને. અને અડદિયા આપણે માવા વગરના જ બનાવે છે. એક વખત માવાવાળા બનાવ્યા હતા ને તો અમને ના મજા આવી, થોડાક ચીકણા લાગે, એટલે માવા વગરના જ બનાવે છે, એ મજા આવે છે. ઘણા લોકો માવો એ નાખતા હોય છે, પણ ગયા વર્ષે બનાવ્યા હતા ને તો ના મજા આવી. અને અડદિયા કેવા બન્યા ને એ કમેન્ટમાં કહેજો. અને ચાલો હવે આજનો વિડીયો અહીંયા પૂરો કરશું. કાલે મળીશું. Bye, good night.